નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે આપણે જે મુદ્દાની ચર્ચા કરવાની છે તો સરકાર દ્વારા હાલમાં જ તે ટેકાના ભાવે જે મગફળી, મગ, અડદ અને સોયાબીનની તારીખ જે જાહેર કરવામાં આવી છે તેના વિશેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. જેમાં વિડીયોમાં આપણે રજીસ્ટ્રેશન કઈ તારીખથી ચાલુ થવાનું છે, કયા કયા પાકો માટે ચાલુ થવાનું છે અને તેના માટે સાધનિક કાગળોની શું જરૂરિયાત રહેશે અને જે ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે તે વિશેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને જો વીડિયો સારો લાગે તો વીડિયો અન્ય ખેડૂત મિત્રોને પણ મોકલજો, જેથી તેઓ પણ વર્ષ બે હજાર પચીસમાં જે ટેકાના ભાવે ખરીદી થવાની છે તેમાં તેમને રજીસ્ટ્રેશન કરાવવું હોય તો રજીસ્ટ્રેશન કરાવી શકે અને રજીસ્ટ્રેશન ક્યાં કરાવવાનું છે તે વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છીએ.
સ્વાગત છે નવા વિડીયોમાં તમામ ખેડૂત મિત્રોનું. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વર્ષ બે હજાર પચીસ માટે જે મગફળી છે, અડદ છે, મગ છે, સોયાબીન છે તેનું રજીસ્ટ્રેશન કરવા બાબતે જે સમાચાર આવ્યા છે તેના વિશેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. તો હાલમાં જ તે ટેકાના ભાવે વર્ષ બે હજાર પચીસ માટે ખરીદી કરવા માટે કૃષિ મંત્રી શ્રી માનનીય રાઘવજીભાઈ પટેલ દ્વારા આ બાબતે જાહેરાત કરવામાં આવી છે અને તેના રજીસ્ટ્રેશન વિશેની તારીખને એવું જાહેર કરવામાં આવ્યું છે કે કઈ તારીખથી ફોર્મ ભરવાનું રજીસ્ટ્રેશન કરવા માટેનું ચાલુ થશે અને અંતિમ તારીખ કઈ છે તે બાબતની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ અને ટેકાના ભાવ શું નક્કી કરવામાં આવ્યા છે તે વિશેની ચર્ચા કરવાના છે અને તેમાં સાધનિક કાગળો કયા કયા જોડવાના થશે તેના વિશેની પણ આપણે ચર્ચા કરીશું આ વિડીયોમાં. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બના રહેજો અને જો વીડિયો સારો લાગે તો વિડીયોના લાઇક શેર કરજો અને અન્ય ખેડૂત મિત્રોને પણ મોકલજો, જેથી તેમને પણ જો રજીસ્ટ્રેશન કરાવવાનું હોય તો તેમને પણ માહિતી મળી રહે. તો હવે વિડીયોમાં આપણે આગળ વધીએ તો સૌપ્રથમ ટેકાના ભાવે વેચાણનો મહત્તમ ખેડૂતો લાભ લઈ શકે તે માટે આગોતરા આયોજનના ભાગરૂપે અત્યારથી જ નોંધણી શરૂ કરાય. રાજ્યના મહત્તમ ખેડૂતોને ટેકાના ભાવે ખરીદીનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે આપણા માનનીય કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા. અને ખેડૂત મિત્રોએ ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર વિનામૂલ્યે નોંધણી કરાવી શકશે. એટલે આ નોંધણી કરાવવા માટે કોઈપણ પ્રકારનું મહેનતાણું ચૂકવવાનું ખેડૂતોને રહેશે નહીં. તો મિત્રો, રજીસ્ટ્રેશન ક્યારથી ચાલુ થશે? તો રજીસ્ટ્રેશન ચાલુ સિઝનમાં ખરીફ પાક માટે મગફળી, મગ, અડદ અને સોયાબીનનું ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતોએ આગામી તારીખ એકથી પંદર સપ્ટેમ્બર સુધી નોંધણી કરાવી શકશે. એટલે કે જે એક સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બર સુધી જે ખેડૂત મિત્રોને મગફળી, મગ, અડદ અને સોયાબીનનું ટેકાના ભાવે વેચાણ કરવાનું હોય તો તેવા ખેડૂત મિત્રોએ રજીસ્ટ્રેશન એકથી પંદર તારીખ સુધીમાં કરાવી લેવાનું રહેશે. અને મગફળી, મગ, અડદ અને સોયાબીનનું જે કોઈ પણ ખેડૂત મિત્રોએ વાવેતર કર્યું હોય તો તેવા ખેડૂત મિત્રો આમાં રજીસ્ટ્રેશન કરાવી શકે છે અને આ તારીખ છે તે એકથી પંદર સપ્ટેમ્બર સુધીમાં નોંધણી કરવાની રહેશે. જે આપની ઈગ્રામ સેન્ટર હોય અથવા આપનું પંચાયત હોય તો ત્યાં જઈ અને સમૃદ્ધિ પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન કરી શકાશે. અને આના માટે પણ જે અગાઉ આપણે જે ખેડૂત રજીસ્ટ્રેશન હતું તે ખેડૂત રજીસ્ટ્રેશન પણ ફરજિયાત હતું. માટે જે કોઈ પણ ખેડૂત મિત્રોને ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરવાનું હશે તો તેવા ખેડૂત મિત્રોએ ફાર્મર રજીસ્ટ્રેશન ફરજિયાત કરેલું હોવું જોઈશે. તો મિત્રો, ટેકાના ભાવે શું જાહેર કરવામાં આવ્યા હશે તે બાબતની સરકારે અગાઉ જ જાહેરાત કરી દીધી હતી, છતાં પણ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીએ તો મગફળીના જે ટેકાના ભાવ છે તે ચૌદસો ને બાવન રૂપિયા એક મણના જાહેર કરવામાં આવ્યા હતા. અડદના ભાવ છે એક મણના પંદરસો ને સાઠ રૂપિયા જાહેર કરવામાં આવ્યા હતા. મગના છે તે સત્તરસો ને ત્રેપન રૂપિયા જાહેર કરવામાં આવ્યા હતા અને સોયાબીનના છે તે એક હજાર ને પાસઠ રૂપિયા જાહેર કરવામાં આવ્યા હતા. આ જે છે તે મિત્રો આપણે મણમાં કાઉન્ટ કર્યું છે, પણ સરકાર દ્વારા જે ભાવ જાહેર કરવામાં આવ્યા હતા તે ક્વિન્ટલ ઉપર જાહેર કરવામાં આવ્યા હતા, જેના વિશેની ચર્ચા હવે આપણે આગળ વિડીયોમાં કરીએ કે ભાઈ એક ક્વિન્ટલના સરકારે શું ભાવ જાહેર કરવામાં આવ્યા હતા. તો મિત્રો, મગફળી પાક માટે સાત હજાર બસો ને ત્રેસઠ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જ્યારે કપાસ લંબા થારી માટે આઠ હજાર એકસો દસ પ્રતિ ક્વિન્ટલ, ડાંગર માટે ત્રેવીસો ને ઓગણસિત્તેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જુવાર માટે ત્રણ હજાર છસો ને નવ્વાણું પ્રતિ ક્વિન્ટલ, બાજરી માટે બે હજાર સાતસો ને પંચોતેર પ્રતિ ક્વિન્ટલ, રાગી માટે ચાર હજાર આઠસો ને છ્યાસી પ્રતિ ક્વિન્ટલ, મકાઈ માટે બે હજાર ચારસો પ્રતિ ક્વિન્ટલ અને તુવેર માટે આઠ હજાર પ્રતિ ક્વિન્ટલ અને મગ માટે આઠ હજાર સાતસો અડસઠ પ્રતિ ક્વિન્ટલ ભાવ જાહેર કરવામાં આવ્યા હતા. અને અડદ માટે છે તે સાત હજાર આઠસો પ્રતિ ક્વિન્ટલ, સોયાબીન માટે પાંચ હજાર ત્રણસો ને અઠ્યાવીસ પ્રતિ ક્વિન્ટલ ભાવ જાહેર કરવામાં આવ્યા હતા. જે સરકાર દ્વારા અગાઉથી જ જાહેર કરી દેવામાં આવ્યા હતા કે ભાઈ ખરીફ પાકના જે કોઈ પણ પાકો છે તેના મહત્તમ ટેકાના ભાવ શું રહે છે તે બાબતની જાહેરાત કરી દેવામાં આવી હતી, પણ છતાં પણ આપણે આ વિડીયોમાં આ બાબતની ચર્ચા કરી છે. અને મિત્રો, જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોના લાઇક શેર કરજો અને અન્ય ખેડૂત મિત્રોને પણ મોકલજો, જેથી તેમને પણ માહિતી મળી રહે. અને મિત્રો, આમાં જે સાધનિક કાગળો જોડવાના છે તે બાબતે આપણે ચર્ચા કરીએ તો સાધનિક કાગળો ગયા વર્ષે જે હોય તે જ રીતના હોય છે. સાત બાર આઠ આધાર કાર્ડ, બેંક પાસબુક સારી વ્યવસ્થિત દેખાય તે રીતની તમારી બેંક પાસબુક આપવાની હોય છે અને કેન્સલ ચેક પણ તમે આપી શકો છો. અને વાવેતર કર્યું હોય તો તે બાબતનું સાત બારમાં ઉતારામાં અથવા તલાટીનો દાખલો રજૂ કરવાનો રહેશે. માટે મિત્રો, આપણે આ વિડીયોમાં ખરીફ પાકની ટેકાના ભાવની ચર્ચા કરી. જો વિડીયો સારો લાગે તો લાઇક શેર કરજો અને જો પ્રથમ વખત ચેનલમાં આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અમે કોઈ નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી અસ્તુ. અને હવે પછીની બીજી વધારે માહિતી બાબતનો જ્યારે કોઈ નવો સંદેશ આવશે ત્યારે, સમાચાર આવશે ત્યારે તમને વિડીયોના માધ્યમથી જાણ કરવામાં આવશે.